નમસ્કાર દર્શક મિત્રો, હું છું તમારી સાથે મુકેશ ચૌહાણ અને તમે જોઈ રહ્યા છો અમારી Kavya Digital YouTube channel. દર્શક મિત્રો, હમણાં જ આપણા ગુજરાતમાં મંત્રીમંડળનું વિસ્તરણ થયું. તેમાં વાવ બેઠકના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરને રાજ્યકક્ષાના મંત્રી બનાવવામાં આવ્યા, ત્યારે લોકો દ્વારા ઠેર ઠેર તેમનું સન્માન કરવામાં આવ્યું. એકલા વાવ વિધાનસભા પૂરતું જ નહીં, પરંતુ બનાસકાંઠા તેમજ વાવ થરાદ જિલ્લાના ઠેર ઠેર જગ્યાએ તેમનું સન્માન કરવામાં આવ્યું. આ બધાની વચ્ચે ગેનીબેન ઠાકોરે જે ભલભલા નેતા ના કરી શકે તે ગેનીબેન ઠાકોરે કરી બતાવ્યું છે. કેટલાક ફોટોગ્રાફ્સ અને વિડીયો જુઓ અને પછી અમે તમને જણાવીશું કે ગેનીબેન ઠાકોરે ભલભલા નેતા ના કરી શકે તે કરી બતાવ્યું છે. જુઓ આ વિડીયો અને કેટલાક ફોટોગ્રાફ્સ. વિડીયો અને ફોટોગ્રાફ્સમાં તમે જોઈ શકો છો કે કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોર સ્વરૂપજી ઠાકોરને મંત્રી બન્યા પછી જે સન્માન કરવાનો કાર્યક્રમ હતો ત્યાં તેઓ હાજર રહ્યા છે અને સ્વરૂપજી ઠાકોરને સન્માનિત પણ કર્યા છે. સ્વરૂપજી ઠાકોર ભાજપમાં હોવા છતાં પણ ગેનીબેન ઠાકોરે તેમના સન્માનિત કાર્યક્રમમાં જઈને તેમને સન્માન કર્યા છે અને જે ભલભલા નેતા ના કરી શકે એવું ગેનીબેન ઠાકોરે કરી બતાવ્યું છે. ગેનીબેન ઠાકોર અને સ્વરૂપજી ઠાકોર ઠાકોર સમાજમાં આવતા હોવાથી ગેનીબેન ઠાકોરે પાર્ટી પછી અને સમાજ પહેલાવાળી નીતિ અપનાવીને ઠાકોર સમાજ તેમજ અન્ય નેતાઓને ખૂબ જ સુંદર મેસેજ આપ્યો છે કે જ્યારે ઠાકોર સમાજમાં કોઈ પણ નેતાની સન્માનની વાત આવે ત્યારે પાર્ટી પછી અને સમાજ પહેલાની નીતિ અપનાવી જોઈએ. કેટલાક નેતાઓ એવા પણ હોય છે કે જ્યારે સમાજનો કાર્યક્રમ હોય ત્યારે ભાજપ કોંગ્રેસ કરીને તેઓ સમાજના કાર્યક્રમમાં જવાનું ટાળતા હોય છે. ત્યારે ગેનીબેન ઠાકોરે એવા નેતાઓને જબરજસ્ત સંદેશ આપ્યો છે કે જ્યારે ઠાકોર સમાજના કોઈ પણ નેતાની, ચાહે કોંગ્રેસમાં હોય યા ભાજપમાં, પણ તેના સન્માનની વાત આવે ત્યારે પાર્ટી પછી અને સમાજ પહેલાની ભાવના રાખવી જોઈએ. આમ ગેનીબેન ઠાકોરે કેટલાક નેતાઓની આંખો ઉઘાડી દીધી છે કે જેઓ ભાજપ અને કોંગ્રેસ કરીને સમાજના કાર્યક્રમમાં જતા ખચકાય છે.